નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુવા કોચિંગ ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હવે આપણે જે નવોદયની પરીક્ષા પૂછાય છે એ હવે આગળના દાખલાઓ જોઈશું. તો કે ભાગ 5 છે. ભાગ 5માં બે દાખલાઓ, એક 10 નંબરનો અને બીજો 11 નંબરનો દાખલો છે. 10 નંબરનો જે દાખલો છે એ 2021ની પરીક્ષામાં પૂછાયેલો છે અને 11 નંબરનો દાખલો 2022ની પરીક્ષામાં પૂછાયેલો છે. હવે ચાલો દાખલાનું આપણે સોલ્યુશન કરીએ. તો કે આપણને અહીં એક પાઠશાળા વિદ્યાલયમાં 3ના છેદમાં 5 બાળકો છે અને એ બાળકો કયા છે? છોકરાઓ છે. તો કે છોકરાઓનો જે ભાગ છે, છોકરાઓ એ 3ના છેદમાં 5, એટલે કે કુલ 5 ભાગ છે છોકરા અને છોકરીઓનો થઈને. એમાં 5 ભાગમાંથી 3 ભાગના છોકરાઓ છે. ચલો આપણે કુલ 5 ભાગ પાડી દઈએ. કેટલા ભાગ પાડી દઈએ? 5. આ પહેલો, બીજો, ત્રીજો, ચોથો ને પાંચમો. 3 ભાગમાં છોકરાઓ, એટલે આમાં પણ છોકરાઓ છે, એટલે કે હું છોકરાઓ છે એટલે આપણે બોય એટલે બી લખીએ. ચાલો બી, અહીં પણ બી છે, અહીં પણ બી. આ બે ભાગમાં જી, જી એટલે કે ગર્લ્સ, ગર્લ્સ એટલે કે છોકરીઓ છે. ચલો આગળ બીજી માહિતી આપણને આપી છે કે છોકરીઓની સંખ્યા કોની? છોકરીઓની સંખ્યા, છોકરીઓની સંખ્યા તમને આપી દીધી. કેટલી આપી છે? 800. ચલો વિચારો, છોકરીઓ કેટલા ભાગની છે? તો કે બે ભાગમાં, અને છે કેટલી? 800. તો એક એક ભાગમાં કેટલી થાય? 400 થાય. કેટલી થાય? 400. કે બે ભાગની 800 થાય તો એક ભાગની 400 થશે. 400, આ પણ કેટલી થાય? 400. તો ભાગ તો બધા સરખા જ છે. તો કે આ પણ કેટલા થાય છોકરાઓ? 400. આ પણ કેટલા થાય? 400. 400 કેટલા ભાગમાં છે? 3. તો આ ત્રણ ત્રણ ભાગનો આપણે સરવાળો કરી દઈએ. 400, 400, 400. તો કે 400, ફરી બીજા ભાગના 400, ફરી ત્રીજા ભાગના 400. તો કે કુલ છોકરાઓ આપણને કેટલા મળી જાય? 1200. જો 1200 જવાબ છે તો હા, જો છોકરાઓની સંખ્યા પૂછાય તો 1200. છોકરીઓને પૂછી નાખે, છોકરીનો જવાબ છે જ અંદર કેટલો છે? 800. પણ એ તમને આપી છે એટલે એ નહીં પૂછે. તમને શું પૂછે? છોકરાઓ. છોકરાઓ કેટલા છે કુલ? 1200 છે. કેટલા છે? 1200. ચલો એના પછી એક તારની લંબાઈ, દાખલા નંબર 11 છે. ચાલો એનો જવાબ આપણે લખીએ. ચલો દાખલા નંબર 11માં શું કહ્યું છે આપણને? તો કે એક તાર તમને આપે છે, એ તારની કુલ લંબાઈ, તો કે તારની કુલ જે લંબાઈ છે, કુલ લંબાઈ એ તમને આપી છે અહીં 2 3ના છેદમાં 4 મીટર. મિશ્ર અપૂર્ણાંક છે અને સાદું કરો. 4 દુ 8, 8 ને 3 9, 10 ને 11ના છેદમાં 4 મીટર. આ શું છે? કુલ લંબાઈ. હવે તારમાં તૂટી જાય છે કે જ્યારે તાર તૂટે છે ત્યારે એના બે સમાન, સમાન નથી બતાવ્યો પણ અલગ અલગ ભાગમાં શું થાય છે? એનું વિભાજન, પણ બે ટુકડાઓ થાય છે. કેટલા ટુકડાઓ થાય છે? બે. દાખલા તરીકે આ પહેલો ટુકડો છે, તો આ કયો છે? બીજો. આખી કુલ લંબાઈ કેટલી છે? તો કે કુલ લંબાઈ છે 11ના છેદમાં 4 મીટર. ચલો ગાડી, એક ભાગ બીજા ભાગ, કે આ ભાગ x હોય તો આ ભાગથી આ ભાગ મોટો છે. કેટલો મોટો છે? તો આના કરતા, એટલે કે x કરતા કેટલો? 5ના છેદમાં 8. તો મોટા ભાગની તારની, આ જે મોટો ભાગ છે એની આપણે લંબાઈ દાખલામાં શોધવાની છે. ચલો આવું લખીએ આપણે. કુલ લંબાઈ હતી તારની, કુલ લંબાઈ, એમાંથી તારના કેટલા ટુકડાઓ થયા? તો બે. એક નાનો છે અને બીજો કેવો છે? મોટો. ચલો, નાનો ભાગ પ્લસ મોટો ભાગ. ચલો આવું લખીએ આપણે. કુલ લંબાઈ, તો જે તાર હતો એની કુલ લંબાઈ કેટલી છે? તો કે 11ના છેદમાં 4. તો આપણે લખીએ 11ના છેદમાં 4. નાનો ભાગ કેટલો છે? નાનો ભાગ x નો છે. મોટો ભાગ તો કે x plus 5ના છેદમાં 8. ચલો 11ના છેદમાં 4 x x એટલે આવું લખાય 2x 5ના છેદમાં 8. ચલો 11ના છેદમાં 4. હવે જમણી બાજુ બે સંખ્યાઓ છે, એમાં એક 2x છે અને બીજી અપૂર્ણાંકમાં છે 5ના છેદમાં 8. સરખી સંખ્યાની જોડ આપણે બનાવવાની છે. તો પેલી બાજુ 5ના છેદમાં જે 8 છે પ્લસ છે, તો આ બાજુ હવે કેવા થઈ જાય? માઇનસ, ચિહ્ન બદલાય, માઇનસ 5ના છેદમાં 8. તો પેલી બાજુ કયો ભાગ બાકી રહ્યો? તો કે 2x. ચલો હવે આનો લસા, લસામાં શું હોય છે? તો કે જો એ કેટલી સંખ્યા છે? 4. અને સામે કોણ છે? 8. 4ના ઘડિયામાં મોટી સંખ્યા આવે છે? તો કે હા, 4ના ઘડિયામાં 8 આવે છે. તો કે મોટી સંખ્યા એ આપણો લસા થાય. તો મોટી સંખ્યા કઈ છે આમાં? 8. એ આપણો લસા થશે. અહીં કેટલા છે? 4. તો 4 માંથી મારે 8 બનાવવા છે, છેદ સરખા કરવો પડે. 4 માંથી 8 બનાવવો હોય તો મારે આ 4 ને 2 વડે ગુણાકાર કરવો પડે. જે સંખ્યા વડે તમે જે ગુણાકાર કરો છો એ સંખ્યા છેદમાં જેટલો ગુણાકાર, એટલે કે છેદમાં જે સંખ્યા વડે તમે ગુણાકાર કર્યો છે એ જ સંખ્યા તમારે અંશમાં પણ ગુણવાની છે. જો હું એને 2 વડે ગુણું તો 4 દુ 8, તો જેટલા વડે 2 વડે ગુણ્યા તે 2 વડે ઉપર પણ ગુણા, તો કેટલા થઈ ગયા ઉપર? 22. ચલો એક ગુણાકાર કરવાની જરૂર પડશે ના, કેમ? તો 8 જ છે ને 8 આપણે લાવવાના છે, તો કે 5ના 5, એટલે તો ગુણાકાર થશે નહીં. કરવો હોય તો એક વડે થાય, પણ એક તો ગુણાકાર એક થશે, બરાબર 2x. ચલો એના પછી 22 માંથી 5 જાય તો 17 થાય. કેટલા થાય? 17. નીચે કેટલા છે? 8. આ ગુણાકારનો સંબંધ છે, તો સામે જાય તો એનો ભાગાકાર થઈ જાય, બરાબર શું બાકી રહ્યું? x. તો માટે x બરાબર 17 ના 17 8 દુ કેટલા થઈ જાય? 100. ચલો આપણને x મળ્યો. x એટલે નાનો ભાગ. આને ફેરવવું હોય તો 16 એકા 16, 16 એકા 16, 16 ને 1 17. તો આ નાનો ભાગ છે એ કયો છે? બી જવાબ છે. કયો છે? બી, જે તમને મિશ્ર સંખ્યામાં આપે છે, મિશ્ર અપૂર્ણાંકમાં આપે છે. ચલો આપણે કયો ભાગ શોધવાનો છે? તો મોટો ભાગ. મોટા ભાગમાં શું લખેલું છે? ચલો હું લખું છું ફરી અહીં. નાના ભાગનો જવાબ આ છે. મોટો ભાગ, મોટો ભાગ, મોટો ભાગ એટલે x plus 5ના છેદમાં 8. એક્સ નો જવાબ કેટલો છે? 17 છેદમાં 16. ફરી 5ના છેદમાં 8. ફરી છેદ સરખા કરવો પડે. ફરી ચેક કરી લો. જે નાની સંખ્યા છે એ મોટી સંખ્યા કઈ છે? મોટી સંખ્યા 16. એટલે કે આ જે 8 છે અને આ બીજા કોણ છે? 16. એટલે જે મોટી સંખ્યા છે એ 8ના ગુણાંકમાં છે, તો કે હા, 8 દુ 16. તો મોટી સંખ્યા આપણે લસા થાય, તો લસા કેટલો થઈ ગયો અહીં? 16. અહીં તો 16 છે એટલે ગુણાકાર કરવાની જરૂર નહીં પડે. અહીં 16 નથી તો કેટલા વડે ગુણીશું? તો કે 8 દુ 16. જેટલા વડે ગુણું છું એટલા ગુણાકાર તમારે અંશમાં કરવાનો. તો 5 દુ કેટલા થઈ ગયા ઉપર હવે? 10. અહીં તો 8 દુ 16, 16, 16 16 સરખા કેટલી વખત? એક વખત. ચલો હવે કેટલા થશે? તો કે 17 અને 10, તો કે 7ના 7. આ સરળો કરું છું અને 1 ને 1 2, 27ના છેદમાં 16. ચલો આવો જવાબ છે? ના, આવો જવાબ દેખાતો નથી. બધા જવાબ મિશ્ર સંખ્યામાં છે. આ બે જવાબો કેવી સંખ્યામાં છે? મિશ્ર. 2 અને 3ના છેદમાં 4 એ તો જવાબ આવતો નથી. ચલો આ બે જવાબ તો નહીં આવે, તો બાકી રહે બે. તો બેમાં આ જવાબ નથી આવવાનો, કેમ કે આ તો નાનો ટુકડો છે, તો જવાબ આ આવશે. પણ કઈ રીતે? ચલો આનો હવે આપણે તમારા સાઈડમાં ભાગાકાર કરી દેવાનો. તો કે 27 16, 16 એકા 16, 16 એકા 16. 7માંથી 6 જાય તો 1, 2માંથી જાય તો 1. આ મિશ્ર પૂર્ણાંક મેં ફેરવે છે. મિશ્ર પૂર્ણાંક શું લખાય? તો ભાગફળ ઉપર શેષ લખાય અને નીચે ભાજક. ભાગફળ કેટલું છે? 1. શેષ કેટલી છે? 11. ભાજક કેટલું છે? 100. સામા જવાબ હશે આપણો મીટરમાં. સામા હશે મીટરમાં. જુઓ 1 11 16, 1 11 16. કયો જવાબ છે આપણો? તો કે એ નંબરનો જવાબ. કયો? એ. આ મોટો ટુકડો છે. જો નાનો ટુકડો પૂછાય તો બી નંબરનો જવાબ. કેમ? તો નાનો ટુકડો જુઓ 16 છે, 16 એકા 16, 16 ને 1 17, 16 એકા 16, 16 ને 1 17. એટલે તમારે વિદ્યાર્થી મિત્રો ખાસ જોવાનું છે કે કોની વાત થઈ છે. તો અહીં કોની વાત છે? અહીં મોટા ટુકડાની. મોટા ટુકડો શોધવાનો છે એટલા માટે આપણો જવાબ કયો થાય છે? એ. જો નાનો ટુકડો કયો હોય તો દાખલો એ પૂરો થઈ જાય. કેમ? તો કે નાનો ટુકડો આપણે શું ધાર્યું છે? એક્સ. તો આ પછી આપણે ગણવાની જરૂર પડતી નથી. એટલે તમારે પરીક્ષામાં ધ્યાન રાખવાનું છે કે તમે જે દાખલો ગણો છે એમાં છેલ્લે તમારે વિગત જોવાની છે કે જવાબમાં આપણને શું પૂછાયું છે. ચલો આટલા સુધી આપણે રાખીએ. ભાગ 5માં 10મો અને 11મો દાખલો જોયો. હજુ આમાં એક દાખલો બાકી છે, એ હું આવતા વિડીયોમાં ગણાવીશ. ત્યાં સુધી જય હિન્દ.